હળવદ તાલુકાના નવા ઘાટીલા ગામ ખાતે દસ દિવસથી પાણી વિતરણ બંધ થતાં ગ્રામજનો હેરાન પરેશાન. ગ્રામ પંચાયત દ્વારા રજૂઆત કરી આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ પંથકમાં ઉનાળાનો પ્રારંભ થતાં જ પાણીની ભયંકર સમસ્યા સર્જાવાનું શરૂ થઈ ગયું છે. જેમાં હળવદ તાલુકાના છેવાડાના એવા રણકાંઠે આવેલા નવા ઘાટીલા ગામ ખાતે છેલ્લા દસ દિવસથી ગ્રામજનોને પીવાના પાણીનું વિતરણ ઠપ્પ થઈ જતા નાગરિકો તથા પશુ પંખીઓ પાણી માટે તરસી રહ્યા છે. જેમાં અગાઉ ગ્રામ પંચાયતને માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલમાંથી પાણી વિતરણ કરવામાં આવતું હોય, પરંતુ નર્મદા કેનાલ બંધ થતાં હાલ છેલ્લા દસ દિવસથી ગ્રામજનો પાણી માટે તરસી રહ્યા છે. આ બાબતે આજરોજ શુક્રવારે બપોરે બે વાગ્યે ગ્રામ પંચાયતના સરપંચ મનસુખભાઈ કેલાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતનો જૂનો બોર બુરાઈ ગયો હોય અને તંત્ર દ્વારા નવા બોર માટે મંજૂરી આપવામાં ન આવતી હોય અને ગામના તર પણ ખારા થઈ જવાના કારણે હાલ પાણીની ભયંકર સમસ્યા સર્જાઈ રહી છે. અગાઉ નર્મદાની માળિયા બ્રાન્ચ કેનાલમાંથી પાણી વિતરણ કરવામાં આવતું હોય, પરંતુ પાણી વિતરણ માટેની નર્મદા કેનાલમાં પાણી બંધ થતાં હાલ ગ્રામજનો દસ દિવસથી પાણી વિહોણા બન્યા છે. જેથી આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા જવાબદાર તંત્રને લેખિતમાં રજૂઆતો કરી આગામી બે દિવસમાં ગ્રામ પંચાયતને પાણી નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી સરપંચ સહિતના ગ્રામજનોએ ઉચ્ચારી છે.
નવા ઘાટીલા ગામે અ, કેનાલ બંધ થવાથી ન પાણી આવતું નથી અને ગામના દરેક લોકો અહીંયા પાધર સંપેથી પાણી હારે છે. બહેનો દીકરીઓને માથે બેડા ઉપાડવા પડે છે. અત્યારે ત્રણ ચાર દિવસથી આ હળવદ સંપ હળવદથી પાણી આવ્યું નથી, બરોબર. આ પાણી ન આવવાથી ગામના દરેક લોકોને અને ખેત મજૂરોને બહુ જ હાલાકી પડે છે. અત્યારે ત્રણથી ચાર દિવસ હવે પાણી નહીં આવે તો ગામના દરેક વ્યક્તિ ઉપવાસ ઉપર ઉતરશે, બરોબર. આ અત્યારે ખૂબ જ વિકટ પરિસ્થિતિ, દરેક વ્યક્તિને કામે જવાનું હોય અને અહીંયા પાણી હારવું પડે, દિવસ આખો બીજું કામ થતું નથી.